ચાલો મિત્રો, તો ખાસ કરીને આજે આપણે વિડીયોમાં વાત કરશું કે ઘઉંના વાવેતરની અને કયું બિયારણ છે મિત્રો ખાસ કરીને, અને કેટલા પિયત આપેલા છે અને અંદર શું શું ખાતરની ટ્રીટમેન્ટ મિત્રો ખાસ કરીને કરેલી છે. તો સૌપ્રથમ તો જે મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. અને આપણે આપણી ચેનલમાં જીરાના તમામ પ્રકારના વિડીયો ફાઇનલી મૂકેલા છે. અને મિત્રો, Kishan Mitro Lilapur ફેસબુક પેજ પણ છે, એમાં પણ જઈ અને ફોલો કરી અને વિડીયો જોઈ શકો છો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહો અને તમામ પ્રકારની આપણે વાત આજે ઘઉંની કરશું. તો ચાલો વિડીયોમાં આગળ. હલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશે? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 20/2/2025 મિત્રો. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ ઘઉંનો વિડીયો, જે જીરાના વિડીયો પણ આપણે ઘણા બનાવ્યા છે. તો મિત્રો, ખાસ કરીને આજે ઘઉંનો વિડીયો બનાવશું અને ઘઉંના વિડીયોમાં મિત્રો ખાસ કરીને વાત કરવા જઈએ તો કે ઘઉં કેટલા દિવસના આપણે ખાસ કરીને થયા છે અને આમાં શું શું ટ્રીટમેન્ટ કરેલી છે, કેટલા પિયત આપેલા છે અને કયું બિયારણ છે અને કયા ખાતર મિત્રો ખાસ કરીને આપેલા છે. મિત્રો, ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય છે કે ઘઉંમાં બહુ બહુ કંઈ ખાસ ખાતર જોતા નહીં ઉરિયા સિવાય. તો મિત્રો, એવું હોતું નહીં. ઘઉંમાં પણ જો તમે અગત્યના અમુક ખાતર આવે એ નાખો તો ઉત્પાદન તમને સારામાં સારું મળી શકતું હોય છે. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ તો આપણે આ ઘઉં લેટ વવાણા હતા, પાસેતરા વવાણા હતા, પાવામાં વવાણા હતા, જેથી કરીને કપાસ આપણે સારો હતો એટલે પાછળથી આપણે બે વીણી લીધી હતી. એટલે બે વીણી લેવાના કારણે ઘઉં આપણે પાસેતરું વાવેતર થયું છે. તો મિત્રો, વાવેતરની વાત કરીએ તો આપણે વાવેતર છે 12/12/2024નું. તો મિત્રો, આ ઘઉં આપણે 2 મહિના અને 8 દિવસના થયા છે, એટલે કે 68 દિવસના મિત્રો ઘઉં થયા છે. તો મિત્રો, આપણે આને બીજા જ પિયતમાં આપણે આને ઉરી આપી દીધું હતું, જે વીઘે 15થી 17 કિલો પહેલું પિયત આપીને બીજું પિયત આપણે ખેંચાવા દીધું હતું, 12થી 13 દિવસ આપ્યું હતું અને કમ્પ્લીટ આપણે આને ઉરી આપી દીધું હતું બીજા પિયતમાં. પછી આપણે ત્રીજું પિયત મિત્રો ખાસ કરીને અમથું આપ્યું હતું ખાતર વિનાનું. અને ચોથું પિયત મિત્રો આપણે ઉરિયા અને ઝીંક. તો મિત્રો, ખાસ કરીને જો ઝીંક નાખવામાં આવે તો તમારે પાસે ઘઉં હોય તોય પણ ઉત્પાદન તમને સારામાં સારું મળે છે. તો આપણે આમાં ચોથા પાણે આપણે 15 કિલા જેવું ઉરિયા વીઘે, 15-17 કિલા જેવું અને વીઘે કિલો 1.5 કિલો જેવું, ના સોરી મિત્રો, વીઘે આપણે 4 કિલો ઝીંક આપવામાં હમણાં આપેલું છે, ખાસ કરીને જે ઉરિયાને ઝીંક મિક્સમાં કરીને આપણે ઉડાડેલું છે. અને પછી પાંચમું પિયત મિત્રો આપણે ચોથું પિયતમાં ઉરિયાને ઝીંક, પછી પાંચમા પિયતમાં મિત્રો આપણે ઉપરા ઉપરી પછી પાંચમા પિયતમાં જ આપણે ખાતર આપી દીધું હતું, જે સલ્ફર અને ખાસ કરીને ઉરિયા મિત્રો. તો પાછું 15-17 કિલો આપણે ઉરિયા અને વીઘે 1.25 કિલોથી 1.5 કિલો સલ્ફર મિત્રો, જે 90% WDG આવે છે.
તો આપણે આ પાંચમા પિયતમાં મિત્રો ખાસ કરીને આપ્યું તો પાંચમા પિયતમાં મિત્રો આપણે ડ્રમમાં વગારી અને આપણે આપેલું છે, કારણ કે મોટા ઘઉં થઈ ગયા પછી આપણે ખાસ કરીને ઉડાડવામાં ઘઉં માથે પડે તો ઘઉં બળી જતા હોય છે. તો ખાસ કરીને આપણે પાંચમા પિયતમાં સલ્ફરની ઉરિયા આપણે ડ્રમમાં નાખી પલાળીને અને જે 200 લીટરનું બેલર આવે પીપળું એમાં નાખીને પલાળીને આપણે આપેલું છે. અને બિયારણની વાત કરીએ તો મિત્રો અને બિયારણ આપણે 73 નંબર, જે 173 નંબર આવે છે એ બિયારણનું આપણે ખાસ કરીને વાવેતર કરેલું છે. છેલ્લા અમે 10થી 12 વર્ષથી આ 73 નંબર બિયારણનું જ વાવેતર કરીએ છીએ. અમને ઉત્પાદન પણ સારામાં સારું મળે છે. તો અને તે પછી આપણે એક મિત્રો આને પિયત આપ્યું છે 3-4 દિવસ પહેલાં છઠ્ઠું પિયત. મિત્રો છઠ્ઠું પિયતમાં આપણે આને નકરું પિયત એક જ આપ્યું છે અને હવે આપણે આના પછી લગભગ એક પિયત પીવશે એવું લાગે છે, કારણ કે હવે આમાં ડોડીમાં દાણો પણ ખાસ કરીને કાચો બંધાઈ ગયો છે. તો અત્યારે પિયત આપ્યું એટલે હજી 4-5 દિવસ જતા રહેશે અને પછી આપણે છેલ્લાને એક પિયત આપશું એવું લાગે છે, પછી પાકી જશે. કારણ કે અને છેલ્લામાં છેલ્લું પિયત મિત્રો આપવામાં આવે તો 80 દિવસની આજુબાજુ છેલ્લું પિયત આપી દો તો તમે કમ્પ્લીટ વાંધો આવતો નહીં. તો મિત્રો આ રીતનો દાણો પણ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આને એક પિયત આપવામાં આવે તો મિત્રો વાંધો ન આવે. અને ખાસ કરીને મિત્રો જો આને વધારે પિયત આપવામાં આવે અને જો ઝાકર આવે તો એની કોડી પડતી હોય છે અને જે ઘઉંના દાણા હોય મિત્રો એકદમ કાળા પડી જતા હોય છે. તો મિત્રો આ ઘઉં પાકશે આપણે 7થી 8 પિયતે. અને મિત્રો વાવેતરની વાત કરીએ તો આમાં આપણે બિયારણ નાખ્યું છે મિત્રો 45 કિલો, એક વીઘે 45 કિલો મિત્રો આમાં બિયારણ નાખેલું છે, જે 16 ગુઠાના વીઘા પ્રમાણે. કારણ કે મિત્રો બિયારણ આ જે 173 નંબર રહ્યું એને કોઈ ભોથું કે ફૂટ નીકળતી હોતી નહીં. જે વાવ એનો એક જ દાણો ખાસ કરીને એક કે વધીને 3-4 ભોથા દાણા થતા હોય છે મિત્રો. એટલે ખાસ કરીને વાત કરવા જઈએ તો આ બિયારણ આપણે 40 કિલોની આજુબાજુ મિનિમમ નાખવું પડતું હોય છે. આ રીતનું મિત્રો આમાં વધારે કોઈ ભોથું નીકળતું હોતું નહીં, જોઈ શકો છો. એટલે આપણે આમાં 45 કિલો બિયારણ નાખ્યું છે, કારણ કે થોડુંક ડેમેજ જેવું હોતું હતું એટલે 5 કિલો વધારે નાખ્યું છે. બાકી રનિંગ આનું માપ આવે છે એક વીઘે 40 કિલો, 38થી 40 કિલો. તો મિત્રો ઉત્પાદનની વાત કરીએ તો આ ઘઉં આપણે મિનિમમ વીઘે 35થી 40 મણ વચ્ચે આવી શકે છે, જે આ દેખાવા પ્રમાણે. કારણ કે વણ આપણે થોડાક પાસે એટલે પાવા છે એટલે થોડુંક ઉત્પાદન પણ ઘટી શકે છે. કારણ કે જનરલી જે વહેલા ઘઉં રહ્યા મિત્રો એ અમુક અમુક વિસ્તારમાં, અમારા વિસ્તારમાં જ અત્યારે વહેલા ઘઉં 80 દિવસની આજુબાજુના થઈ ગયા છે. તો આપણે આ 68 દિવસના થયા છે, 80-85 દિવસના પણ વહેલા ઘઉં થઈ ગયા છે મિત્રો. તો મિત્રો ઘઉંનું વાવેતરની વાત કરીએ તો મિત્રો ખાસ કરીને વાવેતર આ રીતનું કરવું, તમે જોઈ શકો છો કે આ પારો છે, તો પારા વચ્ચે પારા માથે પણ ઘઉં એકદમ ઉગી જવા જોઈએ, જે તમને ખબર પણ ન પડે કે આપણે કઈ જગ્યાએ ઘઉંનું પારો છે. તો મિત્રો આ રીતનું વાવેતર કરવામાં આવે તો ખાસ કરીને મેન ફાયદો આમાં એ થતો હોય છે કે આપણે 2થી 5% ઉત્પાદન વધી શકે છે. અને બીજા નંબરમાં વાત કરવા જઈએ તો મિત્રો ખાસ કરીને આમાં જે ખડ નીકળે, જે પારા મોટા હોય ને પારે જગ્યા હોય મિત્રો, તો એમાં ખડ વધારે આપણે ખાસ કરીને નીકળતું હોય છે. અને ખડ મોટું થાય એટલે આપણે ઘઉંમાં બિયારો પણ ખાસ કરીને વધારે આવતો હોય છે. જે બળેલો આવે, બળેલો વધારે મોટો થતો હોય છે, ઘઉંની બહાર નીકળી જાય જ્યારે ઘઉં પાકે ત્યારે. તો મિત્રો, આ રીતનું વાવેતર કરવામાં આવે, તમે જોઈ શકો છો એકદમ સોલિડ વાવેતર, પારો પણ ક્યાંય છે એ તમને ખબર ન પડે. તો આમાં ઘઉંનો બિયારો પણ, ઓલો ખડનો બિયારો પણ બહાર ન નીકળે. અને બીજા નંબરમાં વાત કરવા જઈએ તો આપણને ઉત્પાદનમાં પણ 2%, 4-5 ટકાનો ફેર પડતો હોય છે. તો તમે જોઈ શકો છો એક એક પારામાં આ રીતનું વાવેતર કરેલું છે, તમને ખબર ન પડે પારો ક્યાં છે મિત્રો ખાસ કરીને. તો આવું વાવેતર હંમેશા મિત્રો કરવું જોઈએ. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો અને આવો જ અવનવો વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, આપણે જીરાના વિડીયો પણ આગળ ઘણા મૂકેલા છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરવા જઈએ તો આપણી ચેનલમાં તમામ પ્રકારના વિડીયો તમને જોવા મળશે. જે ચોમાસું સિઝન હોય તો ચોમાસાના મગફળી, કપાસ છે, શિયાળામાં ધાણા, જીરું, વરિયાળી, એવા અનેક અનેક વિડીયો તમને જોવા મળશે ઘઉંના. અને ઉનાળો આવશે મિત્રો, તો ઉનાળામાં મગફળી અને તલના વિડીયો પણ ખાસ કરીને તમને વધારે પડતા જોવા મળશે. તો જે સિઝન હોય એના વિડીયો જે આપણા નોલેજ પ્રમાણે તમને ખાસ કરીને મિત્રો જોવા મળશે. તો મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે વિડીયોમાં એટલું જ. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, જે નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને આગળ શેર કરી દેજો, જેથી કરી શેર કરી દેજો અને જેથી કરીને બીજા ખેડૂત મિત્રો મને વિડીયોને જોઈ શકે. તો બસ આજે એટલું જ.